તો સૌથી પહેલાં તો તમે અહીંયા સ્ક્રીનમાં જોઈ શકો છો, અહીંયા 2 કલાક પહેલાં જુઓ કન્ટેન્ટ મોનિટાઇઝેશનની જે નોટિફિકેશન આવેલી છે, તમને લાઈવ ફોનમાં બતાવું છું. જુઓ, આ કન્ટેન્ટ મોનિટાઇઝેશનનું ઓપ્શન આપણને મળી ગયું છે. ઘણા લોકો કહેતા હોય છે ને કે અમે તો ઘણા વિડીયો નાખીએ છીએ પણ અમને આ ઓપ્શન નથી મળતું. તો જુઓ, આ મારી એક બીજી આઈડી છે, મતલબ આ ત્રીજા પેજનું આપણું કન્ટેન્ટ મોનિટાઇઝેશન ચાલુ થઈ ગયું છે. તો કઈ રીતે થયું, કઈ રીતે આને સેટઅપ આપણે કરી શકીએ, સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપું છું. તો વિડીયો પૂરો પૂરો જોઈ લેજો એટલે તમને બધી માહિતી મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે આપણું આ પેજ છે એની અંદર કન્ટેન્ટ મોનિટાઇઝેશનનું ઓપ્શન મળી ગયું છે. હું તમને બતાવી દઉં ડાયરેક્ટ. જો અહીંયા મોનિટાઇઝેશનના ઓપ્શનમાં આપણે ક્લિક કરશું, ત્યાર પછી અહીંયા જુઓ કન્ટેન્ટ મોનિટાઇઝેશન સેટઅપનો આપણને ઓપ્શન પણ મળી ગયો છે. હવે અહીંયા સેટઅપ ઉપર આપણે ક્લિક કરશું તો આ સેટઅપ કઈ રીતે કરવાનું એ જોઈ લેજો, કારણ કે ઘણા લોકોને કન્ટેન્ટ મોનિટાઇઝેશનનું ઓપ્શન મળી જાય તો તમે ફેસબુકની અંદર પહેલાં ચેક કરો, મોનિટાઇઝેશનમાં જઈ જો આ રીતનું સેટઅપનો ઓપ્શન આવતો હોય તો તમે એને ચાલુ કરો એટલે તમારું જે છે પૈસા કમાણી ત્યાંથી શરૂ થઈ જાય છે. તો જુઓ, અહીંયા આપણે સેટઅપ ઉપર ક્લિક કરશું. સેટઅપ ઉપર ક્લિક કર્યા પછી તમે જોઈ શકો છો આ રીતનું ઓપ્શન આપણી સામે આવશે. અહીંયા નીચે સેટઅપ લખેલું છે, અહીંયા સેટઅપ ઉપર ક્લિક કરવાનું છે. હવે તમે અહીંયા જોઈ શકો છો આ રીતે થોડી રાહ જુઓ એટલે પછી તમારું જે કન્ટેન્ટ મોનિટાઇઝેશન જે છે ચાલુ થઈ જશે. હવે તમે જોઈ શકો છો અહીંયા આપણું જે કન્ટેન્ટ મોનિટાઇઝેશન અહીંયા ચાલુ થઈ ગયું છે. ખાલી સેટઅપ ઉપર ક્લિક કર્યું એટલે આપણું અહીંયા કન્ટેન્ટ મોનિટાઇઝેશન ચાલુ થઈ ગયું છે. આને આપણે જે છે તમે જોઈ શકો છો અહીંયા તમને પહેલાં જ બતાવે છે કે તમે રીલ મૂકો એટલે 10 સેકન્ડથી વધારે જે મિનિમમ 10 સેકન્ડની રીલ હશે ત્યારે તમારી જે રીલમાંથી કમાણી થશે. એનાથી ઓછા સેકન્ડની જો રીલ હશે તો ત્યાંથી તમે પૈસા નહીં કમાઈ શકો. અહીંયા આપણે કેટલી રીતે પૈસા કમાઈ શકીએ છીએ, જો સૌથી પહેલાં એક ફોટોનું છે, પછી તમે ટેક્સ્ટ નાખો, સ્ટોરી છે અને રીલ્સને વિડીયો બે આવી ગયું. તો આ તમે તો ફેસબુકની અંદર અપલોડ કરો છો તો ત્યાંથી તમારી કમાણીની શરૂઆત થઈ જાય છે, બરોબર. તો હવે જુઓ આપણે આ પેજની અંદર થઈ ગયું છે. હવે ઘણા લોકો એમ પણ કહેતા હોય છે કે અમને તો કન્ટેન્ટ મોનિટાઇઝેશન ઓપ્શન નથી મળતું, અમે કેટલી બધા વિડીયો નાખ્યા છે, કેટલી રીલો નાખી છે, તો કઈ રીતે મળશે એ પણ હવે હું તમને જણાવી દઉં. તો પહેલાં હું આને બંધ કરી દઉં. હવે ઘણા લોકો એવું કહેતા હોય છે કે અમને તો કન્ટેન્ટ મોનિટાઇઝેશન ઓપ્શન મળતું જ નથી. તો જુઓ, આ મારા ત્રીજા નંબરનું પેજ છે ને એમાં કન્ટેન્ટ મોનિટાઇઝેશનનું મળ્યું છે ઓપ્શન. એના પહેલાં આપણા બે પેજ મોનિટાઈઝ થયેલા છે. તો કઈ રીતે મોનિટાઈઝ થયા તો હું તમને એની થોડી માહિતી આપી દઉં, જેથી તમે ફેસબુકની અંદર વિડીયો મૂકતા હોય તો એનો તમને જે છે કન્ટેન્ટ મોનિટાઇઝેશન મેળવવામાં મદદ મળે. તો સૌથી પહેલું કામ તો તમારે એ કરવાનું છે કે કોઈનો પણ વિડીયો તમારે ફોટો વિડીયો કોપી નથી કરવાનો. કોપી કરીને વિડીયો નાખ્યો તો સમજો કે કન્ટેન્ટ મોનિટાઇઝેશન તમારું ક્યારેય ચાલુ નહીં થાય. ખાલી ઓરિજિનલ કન્ટેન્ટ હશે તો જ તમે ફેસબુકમાં એલિજિબલ થશો જે આ કન્ટેન્ટ મોનિટાઇઝેશન માટે, બરોબર. કારણ કે અત્યારે બધું એડવાન્સ એટલું બધું થઈ ગયું છે એઆઈ દ્વારા કે તમે સહેજ પણ ક્યાંયથી પણ વિડીયો કે ફોટો નાખો છો કોપી કરીને તો એઆઈ એને તરત જ પકડી લેશે અને તમારું કન્ટેન્ટ મોનિટાઇઝેશનનું જો ઓપ્શન જે છે ચાલુ થતું નથી. પણ જો તમે એની જગ્યાએ ઓરિજિનલ તમારા વિડીયો ફોટો જે બી તમે નાખતા હોય, રીલ છે, આ ઓરિજિનલ રાખશો તો તમને જલ્દીથી જલ્દી કન્ટેન્ટ મોનિટાઇઝેશન ઓપ્શન મળી જશે, બરોબર. કારણ કે આપણે આ ત્રીજા નંબરનું પેજ આપણે જે છે મોનિટાઈઝ કર્યું છે એટલે મને ખબર છે કે કઈ રીતે કન્ટેન્ટ મોનિટાઇઝેશન ઓપ્શન મળે છે.
આના સિવાય આપણે બીજું પણ એક મેં પેજ બનાવ્યું છે, જેવું મોનિટાઈઝ થશે, નવું પેજ બિલકુલ બનાવ્યું છે ફ્રેશ તમને બતાવવા માટે, બરોબર? એ પણ મોનિટાઈઝ થશે એટલે હું તમને બતાવી દઈશ કે એ કેટલા આપણે કઈ રીતે મોનિટાઈઝ થયું. એમાં પણ આપણે કન્ટેન્ટ નાખવાનું પણ ચાલુ કરી દીધું છે. અત્યારે એ તમને પેજ હું નહીં બતાવું, કારણ કે મોનિટાઈઝ થશે પછી હું તમને જાણ કરીશ. હવે જ્યારે પણ તમારું કન્ટેન્ટ મોનિટાઇઝેશન ઓપ્શન ચાલુ થઈ જાય પછી તમે એને સેટઅપ કરી નાખો એટલે હવે તમારે ત્યાંથી ડોલરમાં કમાણી શરૂ થઈ જશે. કમાણી શરૂ થઈ જાય એટલે પછી એમાં પેઆઉટ બનાવવાનું આવે છે. હવે પેઆઉટ બનાવતા ઘણા લોકોને નહીં ફાવે તો એ પણ હું વિડીયો દ્વારા તમને સમજાવી દઈશ, બરોબર? આપણે જ્યારે પણ પેઆઉટ નાખવાનું હશે એટલે હું તમને વિડીયો દ્વારા સમજાવી દઈશ કે કઈ રીતે તમે પેઆઉટ બનાવી શકો છો. કારણ કે અત્યારે ઘણા એવા લોકો છે કે જે પૈસાથી તમને આ પેઆઉટ બનાવતા શીખવાડે છે, પણ આપણે બિલકુલ ફ્રીમાં તમને વિડીયોના માધ્યમથી શીખવાડીશું કે કઈ રીતે તમે પેઆઉટ બનાવી શકો છો. બાકી જો આને લગતી કોઈ પણ તમારા અંદર પ્રશ્ન હોય મનમાં તો તમે મને કમેન્ટમાં પૂછી શકો છો. આશા રાખું છું કે વિડીયો તમને આજનો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલને આપણે સબસ્ક્રાઇબ ના કરી હોય ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી.